હું રાણા મહિપાલસિંહ, ગામ ચાચકા. હું તમને બાગાયત ખેતી વિશે થોડીક જાણકારી આપવા માગું છું. છેલ્લા કેટલાય સમયથી અમારા ગામમાં ટ્રેડિશનલ ખેતી જેમ કે કપાસ, બાજરો, ઘઉં, તલ, જીરું આ બધાનું વાવેતર થતું હતું. પણ છેલ્લા 3-4 વર્ષથી મેં એવું વિચાર્યું કે કંઈક બદલાવ કરી જોઈએ, તો બાગાયત ખેતી કરવાનો પ્લાન કર્યો અને છેલ્લા 3 વર્ષથી હું તરબૂચ અને ટેટીનું વાવેતર કરું છું, જે ટૂંક સમયનો પાક છે અને 3 મહિનાની અંદર બહુ સારું એવું રિઝલ્ટ હોય છે, ઉત્પાદન સારું હોય છે અને રિઝલ્ટ અને એના પૈસા સારા મળે છે. વીઘે અંદાજે સારું પ્રોડક્શન અને સારા ભાવ હોય તો 70-80 હજાર રૂપિયા સુધીનું તમને વળતર મળી જાય છે. અને બીજું, ગવર્મેન્ટ તરફથી પણ ઘણી બધી સબસિડી બાગાયત ખાતા તરફથી પણ તમે લઈ શકો છો. જેમ કે તરબૂચ કરવા હોય, ટેટી કરવી હોય તો મલ્ચિંગ પેપર છે, પછી ક્રોપ કવર, ગ્રો કવર જેને કહેવાય, એ બધા લાભ મેં સુરેન્દ્રનગર બાગાયત ડિપાર્ટમેન્ટમાંથી ઓનલાઈન ફોર્મ ભરી અને ઘણા બધા લીધેલા છે. તો બાગાયત ડિપાર્ટમેન્ટનો પણ ફૂલ સાથ અને સહકાર સારો છે અને કોઓપરેશન સારું છે. તો બધા ખેડૂતોને વિનંતી કરું છું, હું પણ બધા ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે તમે પણ કંઈક નવું કરો અને સારો એવો બેનિફિટ લ્યો. ગવર્મેન્ટ પણ સારી એવી બધી સહાય કરે છે, સબસિડી આપે છે અને તમને પણ બહુ સારો એવો સાથ સહકાર મળશે અને તમારું ભવિષ્ય સારું થશે. Thank you.